એ મમતા, આ રોવાનો અવાજ ક્યાંથી આવે છે?
હા એલી, આવે તો છે, પણ હરખું સાંભળ, આપણા છોકરા જ રોતા હોય એવું લાગે છે. અરે બાપરે, આ તો અહીંયા દોડીને આવે. એની વાહે ગામના ગાંડા પડી ગયા છે.
એ બચાવો છો.
ઓય, તમારી માને આમ આગળ મરો મારા છોકરાઓથી.
હે છોકરાઓ, તરબૂચ લાવો, તરબૂચ.
નથી દેવું.
અમને તરબૂચ નથી દેવું એ.
ના, છોકરાઓ, તમારી માને તરબૂચ દઈ દ્યો. એ મૂકી દે. એ મૂકી દે ગાંડા, તારી માને મૂકી દે. એ મૂકી દે. એ મૂકી દે. અરે બાપરે, મને તો માથા મારી દીધું, કેવું વાગી ગયું. આપણા છોકરાને લઈને વયા ગયા, હવે હું કરશું? એ ગામનાને તો બોલાઈ ઊભી હું. એ ગામના ક્યાં છો બધા, દોડો. એ નો થવાની થઈ ગઈ છે.
ઓય હરખા, તારું બાપ આમ કોક રાયડું પાડે, હે હાલ તો.
હાય, શી ખબર.
શું થયું છે?
ગામના ક્યાં છો બધા, દોડો.
અરે બાપ રે, આ કોણ રાડ્યું પાડે? એ બટા, હાલ તો કાયકા જોવા જાય.
એ ગામના, જલ્દી દોડો. આ ગામના ક્યાં વહી ગયા?
મરી ગયા લાગે બધાય ક્યાંક. હા, આવ્યા હવે. ગામના આવો ગયા કે આવો, નો થવાની થઈ ગઈ.
પણ શું થઈ ગયું?
અરે બે ગાંડા છે ને, એ આપણા બધાયના છોકરાને ઉપાડીને લઈ ગયા.
અરે બાપ રે,
એની મને મોહણિયા ગાંડા, હવે ગાંડાનું શું કરશું આપણે?
આપણે કાંઈ ન થાય. એક કામ કર, પોલીસ વાળાને ફોન કર તું.
હા, કરો ગાય ઘા.
હા, ઈ તારું હાસુ ને હું પોલીસ વાળાને ફોન કરું. હાલો, આ સાહેબ, તમે કયો ફતેપુરમાં આવો, આ ઇમરજન્સી કેસ છે. એ કયો કયો જો. હા, એ સાહેબ આવે, ચાલો આપણે હામાં જાય. હાલો.
હાલો હાલો ગાય ઘા.
અય, આ ગાંડા આપણા ગામના છોકરાને લઈને ક્યાં જાય? ઉભા રાખ.
અરે તમારે મારા છોકરાને મૂકો મૂકો મૂકો.
તમારી જાતના છોકરાઓ અમને તરબૂચ નતા દેતા નહીં. લાય લાય તરબૂચ દે, લાય લાય. મજા આવી ગઈ. અમને ના પાડતા તા નહીં. હાલો, હવે તમને અમારા ઘરે લઈ જવા છે, અહીંયા જઈને ગાંડા બનાવવા છે, ગાંડા. હાલો.
જવા દે, ખાય ખા, જવા દે. આ કોને ફોન કર્યો છે? ગામ તો આવી ગયું. આ તો ટીટો. એ ટીટા, શું થયું? આ હું ધોડ્યા કોઈ ગામમાં બાજ્યા?
હા ભાઈજા, કોઈ નથી. એ સાહેબને વાત કરી.
એ સાહેબ, હું કહું તમને ન થવાની થઈ ગઈ. અમારા છોકરા છે ને ઈ તરબૂચ ખાતા ખાતા આઈલા જતા હતા, કોને ખબર ક્યાંથી બે ગાંડા એની વાહે પડી ગયા ને બધાને ઉપાડીને લઈ ગયા લારીમાં નાખીને.
શું કીધું? છોકરા તરબૂચ ખાતા તા અને ગાંડા એને ઉપાડીને વઈ ગયા? મારા દીકરા, ગાંડાનું શું કરવું જોઈએ? કે બાજુ ગયા ગાંડા ઈ?
સામે ઊભા.
અરે બાપ રે, ઓય એને પકડવા પડશે. બેહો ગાડીમાં. ઓય અહીંયા હાલ તું. એને હું લેવા લઈ ગયા ખબર છે? હાલ કાનમાં કહું, એવું કરી નાખી, પેલા રોકવા પડશે. ગાડી ચાલુ કર તું. મારા દીકરા, ગાંડાનું શું કરવું જોઈએ? જા દેખાય કા, દેખાડો મને, દેખાડો ખાલી.
તમારી જાતના છોકરાઓ અમને તરબૂચ દેવાની ના પાડતા હતા નહીં? ખાધું ના તરબૂચ અમે? હે?
એ ગાંડા, તારી માને આ છોકરાનું ઉપાડીને ક્યાં જાત તું? તરબૂચ ખાતા તા ને તું ઉપાડીને વી આવ્યો હે? હે? હું કામ ઉપાડીને આવ્યો? બોલ ને, ગોલી મારી દઉં છું.
કહું છું, કહું છું સાહેબ, આ છોકરા અમને તરબૂચ નતા ખવડાવતા, પછી અમારે શું કરવું? હવે તો સાહેબ સમજાવો, આ છોકરાને અમારે ગાંડા બનાવવા છે.
હે?
હા
એક છોકરાએ તરબૂચ ન ખવાર્યું એમાં તારા છોકરાને પકડીને ગાંડા બનાવવા?
હા.
તારી મને પકડતા પકડતા તારી મને.
ઓય બાપા.
હે, ઓલા આને કુવે લઈ લે, ત્યાં લઈ જઈને આને ગોલી મારી દેવી. આ મારો દીકરો આ કંદડી ખાઈ ગયો ગાંડો. બીજો ક્યાં ગયો? એક લઈ લે. હાલ હવે, હાલ, તને ગોલી જ મારી. હાલ હાલ તું હાલ.